rajkot શહેરની HCG hospital સામે ડોક્ટરની બેદરકારીના ગંભીર આક્ષેપો થયા છે. આશાસ્પદ બેંક કર્મચારી હિરેન મોકરિયાના મૃત્યુ મામલે તેના પરિવારજનોએ તબીબની બેદરકારીને જવાબદાર ઠેરવી છે. મૃતકના પિતા વશરામ મોકરિયાએ ગાંધીગ્રામ પોલીસ મથકમાં હોસ્પિટલના ડોક્ટર વિરુદ્ધ અરજી આપી છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર હિરેનને પોરબંદરમાં અકસ્માત બાદ સારવાર અપાઈ હતી. ત્યારબાદ રાજકોટની HCG હોસ્પિટલમાં 58 દિવસ સુધી સારવાર અને 4 ઓપરેશન કરવામાં આવ્યા. ઓપરેશન બાદ જનરલ વોર્ડમાં શિફ્ટ કર્યા પછી ઇન્જેક્શન આપતા તબિયત બગડતા હિરેનને ફરી આઈસીયુમાં ખસેડાયો હતો, જ્યાં તેનું મૃત્યુ થયું. હોસ્પિટલ દ્વારા 20 લાખથી વધુની રકમ વસૂલવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ગાંધીગ્રામ પોલીસે મૃતદેહની ફોરેન્સિક પીએમ અર્થે મોકલી તપાસ શરૂ કરી છે. ત્યારે પરિવારજનોએ હોસ્પિટલ સીલ કરવાની અને સારવાર કરનાર ડોક્ટરનું લાયસન્સ રદ કરવાની માંગ ઉઠાવી છે.
રાજકોટની HCG hospital ને ડૉક્ટર પાર્થ લાલ સેતા, ત્યાં અમે દાખલ થયા અને એને સીટી કર્યું તો એને અમને કીધું કે ભાઈ, આ તો સામાન્ય વસ્તુ છે, આ તો ખાલી માથામાં 3-4 તિરાડું છે કે આમાં કોઈ છે નહીં, એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય અને આ ખાલી તમારે 2-3 લાખ રૂપિયા બેસીએ. એ દરમિયાન એને મારા દીકરાને 12, 12:30 વાગ્યાની વાત, એટલે સાંજે 9:30 વાગ્યા સુધી એક જ જગ્યાએ એમાં જે એને ઇમરજન્સી રૂમ છે ત્યાં રાખી દીધો. અહીંથી બ્લડિંગ ચાલુ હતું. પછી અમે 7 વાગે રિક્વેસ્ટ કરી, સાહેબ આ તમે આવી રીતનું રાખી તો અમે માંથી પોરબંદર એટલી સ્પીડમાં આવી એનો તો કંઈ મતલબ નહીં. એટલે એને રાતે 10 વાગે ઓપરેશન કર્યું. ઓપરેશન કરી અને અમે 6-7 દી આઈસીયુમાં રહ્યા. આઈસીયુમાંથી એને અમે જનરલમાં શિફ્ટ કર્યા. મારા દીકરાને બેંકમાં નોકરી કરતો હતો, એટલે કેશલેસ આપણે કે જે એનો વીમાનું પોતે વીમા કંપનીનું કવચ હતું ને એ અમે રજૂ કર્યું. એટલે અમારે જે 6-7 દીમાં 3 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા. પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે, આપણે વીમા પોલિસી ખાઈ જાવીએ.